પ્રોફેસર સાહેબ, આ કૂવો મેં તમને વેચી દીધો. આ કૂવો આજથી તમારો.
ઓકે વકીલ સાહેબ.
પ્રોફેસર સાહેબ, મેં તમને ખાલી કૂવો જ વેચ્યો છે હો. અંદરનું પાણી નહીં. પાણીના એક્સ્ટ્રા પૈસા દેવા જોશે.
સારું થયું વકીલ સાહેબ તમે અહીંયા આવી ગયા. હું તમારા ઘરે જ આવવાનો હતો.
કેમ?
મારા કૂવામાંથી તમારું પાણી કાઢી લીજો, નકર કાલથી એનું ભાડું ચડશે.
<laughs> પ્રોફેસર સાહેબ, હું તો મજાક કરતો હતો.
હવે હાલ હાલ, તારા જેવા તો કેટલાય વકીલને જજ મારી નીચેથી ભણીને નીકળ્યા છે.